Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ સ્ટોર કરી શકાય તેવું પાણીપુરીનું પાણી બનાવવા માટેની રીત. એક વખત બનાવી ગમે ત્યારે વાપરો ત્યારે ફટાફટ પાણી તૈયાર થઈ જાય તેવું આ સ્ટોર થઈ શકે તેવું ટેસ્ટી પાણી કઈ રીતે બને તેના માટે આ વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. પાણીપુરીનું પાણી બનાવવા માટે મેં અહીં સૌપ્રથમ કોથમીર લીધેલી છે, ત્યારબાદ ફુદીનાના પાન લીધેલા છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેની ડાળખી ન આવે, બાકી તેનો સ્વાદ કડવો લાગશે. 5થી 6 મરચાં લીધેલા છે, તમારા સ્વાદ પ્રમાણે તીખા મોળા મરચાં લઈ શકો છો. એક મીડિયમ સાઇઝનો આદુનો ટુકડો લીધેલો છે. હવે આ કોથમીરને કોઈપણ ચાળણી, ગરણી કે કોઈપણ કાણાવાળા વાસણની અંદર મૂકી સારી રીતે ધોઈ લો. થોડી તેની ડાળખી સાથે જ લેવાની છે. આ રીતે તેને ધોઈ લો. ત્યારબાદ તેને મિક્સચર બોલની અંદર ઉમેરી દો. હવે ફુદીનાના પાન જે લીધેલા છે તેને પણ પાણીથી સારી રીતે ધોઈ લો. ત્યારબાદ તે પાનને પણ મિક્સચર બોલની અંદર ઉમેરી દો. આ રીતે કોથમીર અને ફુદીનાના પાન મિક્સચર બોલમાં ઉમેરેલા છે. હવે એક ચમચી જેટલી વરિયાળી તથા આખું જીરું લીધેલું છે, તેને મિક્સચર બોલની અંદર ઉમેરી દો. ત્યારબાદ આદુના ટુકડા કરેલા છે તથા મરચાંના ટુકડા કરેલા છે, તેને મિક્સચર બોલમાં ઉમેરી દો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરો. ત્યારબાદ મેં 2 ચમચી જેટલું સંચળ ઉમેરેલું છે અને અડધી ટેબલ સ્પૂન જેટલો મરી પાવડર ઉમેરેલો છે. ત્યારબાદ તેમાં એક લીંબુનો રસ ઉમેરેલો છે. હવે તેમાં 8થી 10 બરફના ટુકડા ઉમેરેલા છે. બરફના ટુકડા ઉમેરવાથી તેનો કલર એકદમ જ ગ્રીન રહેશે. હવે આ બધું મિક્સચર બોલની અંદર ક્રશ કરી દો. તો તમે જોઈ શકો છો કે એકદમ સારી એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને એક વાસણની અંદર કાઢી લો. હવે તમારે જે સાઇઝના ક્યુબ બનાવવાના હોય તેની અંદર તેને ઢાળી દો. તમે બરફની ટ્રેમાં પણ કરી શકો છો અથવા કોઈ પણ વાસણની અંદર કોઈ મોલ્ડમાં પણ કરી શકો છો. આ રીતે તૈયાર થયેલી પેસ્ટને ટ્રેમાં અથવા તમારે કોઈ વાસણની અંદર મૂકવું હોય તો તેની અંદર તમે મૂકી શકો છો.
આ રીતે તૈયાર થયેલી પેસ્ટને 10થી 12 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા મૂકો. 10થી 12 કલાક ફ્રીઝરમાં સેટ થશે એટલે તે એકદમ જ સારી રીતે ક્યુબના ફોર્મની અંદર આવી જશે. તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે તે જામી ગઈ છે. તેને તમે ઝીપલોક બેગની અંદર ભરી સ્ટોર કરી શકો છો. તો આ રીતે જે ક્યુબ તૈયાર થાય છે તેને તમે સાદા પાણીમાં ઉમેરી હલાવશો એટલે 2થી 3 મિનિટમાં તમારું એકદમ જ ટેસ્ટી એવું આ પાણી તૈયાર થઈ જશે. તો એક વખત આ રીતે તમે પણ સ્ટોર કરી શકાય તેવું આ પાણી બનાવજો. તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને Bhoomi's Easy Cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. એન્જોય.